આયા આયા આયા, અલા વિક્રમભાઈ ઠાકોર આયા, એ આયા રે આયા, મેગા સુપરસ્ટાર આયા, સુપરસ્ટાર આયા, સુપરસ્ટાર આયા, સુપરસ્ટાર આયા. ઢોલના તાલે, સંગીતના સથવારે ગુજરાતના સુપરસ્ટાર સ્ટેજ ઉપર આવે છે વિક્રમભાઈ ઠાકોર. એ આયા, એ આયા, અલે આ તો વિક્રમભાઈ ઠાકોર આયા, આયા આયા આયા, વિક્રમ ઠાકોર આયા, એ આયા રે આયા, ગુજરાતના મેગા સુપરસ્ટાર આયા, વિક્રમભાઈ ઠાકોર આયા. આ મારું સાકરિયા, આ મારું સાકરિયા. જય જય શિવરીમાં, જય જય શિવરીમાં, જય જય ભુજ ભવાની, જય જય ભુજ ભવાની. જોરદાર તાલીના ગડગડાટથી વધાઈએ. ગુજરાતી ફિલ્મના મેગા સુપરસ્ટાર સ્ટેજ ઉપર આવી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર. અલા ભાઈ આયો, અલા ભાઈ આયો, આપણા વિક્રમભાઈ ઠાકોર આયા. આ મારી જહુમાં, જય જય મેલડી, જય જય મેલડી, જય જય મેલડી. જોરદાર તાલીના ગડગડાટથી વધાઈએ. ગુજરાતના મેગા સુપરસ્ટાર સ્ટેજ ઉપર આવી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર. અરે વિક્રમભાઈ ઠાકોર આયા, આયા. તાલીઓના ગડગડાટથી વધાઈએ. ચહુકતી કોયલ કહેવાય લોક ગાયિકા સલોનીબેન ઠાકોર. આ મારું સાકરિયા.
આહાહાહા. એ આપણી આંખો જેમના ચહેરાને જોવા માટે ને આપણા કાન જે સુમધુર અવાજ કરી રહ્યા હતા, એવા તમારા અમારા આપણા સૌના મનગમતા લોક લડીલા ટહુકતા મોરલા કહેવાય એવા ગુજરાતી ફિલ્મના મેગા સુપરસ્ટાર સ્ટેજ ઉપર આવી ગયા હોય તો જોરદાર તાલી વિક્રમભાઈ ઠાકોર માટે. સાથે ટહુકતી કોયલ કહેવાય લોક ગાયિકા સલોનીબેન ઠાકોર, ગીતકાર સંગીતકાર એવા વિક્રમભાઈના સગા મોટાભાઈ જીવરાજભાઈ ઠાકોર, આજના ડાન્સર એવા હંસાર રાઠોડ, ડાન્સર ને સારા એક્ટર એવા અમરતજી ઠાકોર, અમારા બંસી ગ્રુપના સૌ રિધમ આર્ટિસ્ટ, અમારા રામદેવ સાઉન્ડના સૌ અમારા સ્ટાફ અને અમારું લાઈવ શૂટિંગ ચાલે છે. સૌ મિત્રો પ્રોગ્રામને જગમગ જગમગ આનંદ કરાવતા તૈયાર થઈ ગયા છે. સ્ટેજ ખુલ્લું કરવા વિનંતી. હવે વિક્રમભાઈ ઠાકોરને આપણે પ્રોગ્રામ ચાલુ કરવો છે. એમ કહેવાય માં ભગવતી જાગતી જ્યોત કહેવાય એવી માં શિહોરીમાં, એ બુટ ભવાનીમાં અને માં જહુમાં અને ભેડિયાવાળી કહેવાય એવી માં મેલડીમાંના ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો આવો ભવ્ય પ્રોગ્રામ હોય ત્યારે મારું સમક્ષ એ સાકરિયા ગામ આપ સૌનું હાર્દિક સ્વાગત કરતું હોય. ગુજરાતના લોકલાડીલા મેગા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને પાર્શ્વ ગાયિકા સલોનીબેન ઠાકોર બંસી કલાઉના રિધમના સાથે આજ રાસ ગરબાનો આનંદ કરવાનો હોય ત્યારે માના સેવક કહેવાય એવા જહુમાના ભુવાજી કમસીભાઈ ડાયાભાઈ ઠાકોર એમને વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવે અને બુટ ભવાની માના ભુવાજી એવા ભાવુભાઈ નાગજીભાઈ ઠાકોરને પણ વિનંતી મંચ ઉપર પધારે અને શ્રી જહુમાના માતાજીના પઢિયાર એવા ઈશ્વરભાઈ શંકરભાઈ અને મેલડીમાના પઢિયાર પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર અને બુટ ભવાની માના પઢિયાર એવા અમૃતભાઈ સુરસંગભાઈ એ અમારા ભુવાજી અને પઢિયારને વિનંતી કરશું કે મંચ ઉપર સ્ટેજ ઉપર આવે. અને અમારા આયોજક મિત્ર એવું કહે છે કે વિક્રમભાઈ ઠાકોર અને એમના સાથી કલાકારો સિવાય આપણે કોઈ સ્ટેજ ઉપર રહેવાનું નથી. આગળ ખુલ્લી જગ્યા છે, બધા પોલિટિશિયન ગોઠવાઈ જવાનું છે. એટલે હવે અમારા સૌ સાહેબ મિત્રોને વિનંતી, આવો આવો એ સ્ટેજની સામે પલોઠી વાળીને ગોઠવાવ ગોઠવા. વિક્રમભાઈના માઇક આપવું છે. માં જહુ માને, માં મેલડી માને, માં શિહોરી માને, બુટ માની જય બોલાઈ અને ગણપતિ મહારાજની વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવી છે. આવો આવો બધા સ્ટેજથી આવો આવો ભાઈ. આહા, હે રૂડા સાકરિયા ગામના આંગણે આજ આવો ભગીરથ રૂડું કાર્ય હોય અને એમ કહેવાય એ જહુમાના બુવાજી કમસીભાઈ વિક્રમ ઠાકોરનો ફૂલહાર અને સાલ ઉડાડીને સ્વાગત કરે છે. બોલો જહુ માત કી જય, શિહોરી માત કી જય, મેલડી માત કી બુટ ભવાની માત કી જય. ત્યાર પછી બુટ ભવાની માના ભુવાજી ભાઉભાઈ પણ વિક્રમભાઈ ઠાકોરનું ફુલારથી સાલથી સ્વાગત કરશે. બોલો બુટ ભવાની માત કી જય. ત્યાર પછી માં જહુમાના અને મેલડીમાના અને બુટ ભવાની માના પઢિયાર ઈશ્વરભાઈ, પ્રવીણભાઈ અને અમૃતભાઈ પણ વિક્રમભાઈ ઠાકોરનું ફૂલહારથી સ્વાગત કરશે. આહા, બોલો શિહોરી માત કી જય, મેલડી માત કી જય. મેલડીમાના ભુવાજી પ્રવીણભાઈ આવો, વિક્રમભાઈના સ્વાગત માટે આવો. આહા, અને એમ કહેવાય વિરમગામના વડલાવાળી એ ભેડિયાવાળી મેલડી અને સતનાના ધામવારીમાં મેલડી, આ એનો સાનિધ્ય, એનો આ ધામમાં એના વિસ્તારમાં આવ્યા હોય એ આનંદ કરવાનો છે, મજા કરવાની છે. મનજીભાઈ પોપટભાઈ, હા, અને અમારા ખાસ મિત્ર છે વિક્રમજી પ્રતાપજી ઠાકોર, વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ અને પલોડિયાના સરપંચ. વિક્રમજીનો ખાસ ફોન આવ્યો હતો કે આપણા ખાસ અંગત છે. અને વિષ્ણુજી નરસિંહજી ઠાકોર ઉપપ્રમુખ વિરમગામ અને વિક્રમજી પ્રતાપજી ઠાકોર પ્રમુખ વિરમગામ તાલુકા, એમને બંને મહાનુભાવોને વિનંતી કરશું સ્ટેજ ઉપર આવે. રોહિતભાઈ વણાલાવાળા રોહિતભાઈ પણ સ્ટેજ ઉપર આવી જાય. સાથે અમારા આયોજક મિત્રોને વિનંતી કરશું કે વિક્રમભાઈના સગા મોટાભાઈ જીવરાજભાઈ ઠાકોરનું પણ ફૂલહારથી સ્વાગત કરીએ. વિષ્ણુજી સંગઠનના પ્રમુખનું સ્વાગત દીપાજીને વિનંતી કરશું ફૂલહારથી સ્વાગત કરશે.
વિક્રમભાઈના સગા મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોરનું સ્વાગત કરશે. હા, આવો ઠાકોર હસમુખભાઈ કરો, ફુલારથી સ્વાગત કરો જીવરાજભાઈ ઠાકોરનું. રોહિતભાઈને પણ વિનંતી સ્ટેજ ઉપર આવે.
હંસાબેન રાઠોડ જે ડાન્સર છે એ પણ ઉપસ્થિત છે. એમને પણ નમ્ર વિનંતી કરું કે તેઓ પોતે એમને પણ એક દીકરી એમનું સન્માન કરી રહી છે. સૌ તાળીઓથી વધાવીશું. મિત્રો, આપ સ્વયંસેવકોને નમ્ર વિનંતી અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આપ સૌ મહેમાનોને નમ્ર વિનંતી કે આપ પોતપોતાના સ્થાન ઉપર ગ્રહણ કરશો. તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણા ગુજરાતના એવા સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર, જે ફિલ્મ સ્ટાર સમગ્ર ગુજરાતમાં એમનું નામ ગુંજતું છે અને એ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે અને આપણે સાંભળવાના છીએ. મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આપ સૌનું સાકરિયા ગામ સમસ્ત હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે અમે ટૂંક જ સમયની અંદર જેમની તમે રાહ જોઈ રહ્યા છો એવા વિક્રમભાઈ ઠાકોરને અમે માઇક સોંપી રહ્યા છીએ.
આપણા વિરમગામ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ માટે સંગીત અને તાલીમના ગડગડાટથી એમનું સ્વાગત કરશું આપણે. હા, મનજીભાઈ પોપટભાઈને વિનંતી કરશું કે આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડનું સાલ અને ફુલારથી સ્વાગત કરે. મનજીભાઈ પોપટભાઈ ભુવાજી પોતાના હસ્તે સ્વાગત કરશે.
હા હા, અને અમારા કડીનો અમારો સૌથી જૂના જીગરજાન અમારા વિપુલભાઈ અને વિજયભાઈ, બે ભાઈ આવો. આ પ્રોગ્રામના ઓર્ગેનાઇઝર આ છે. આજનો પ્રોગ્રામ અમારા વિપુલભાઈ અપાયો છે. આવો વિજયભાઈ, આવો સ્ટેજ ઉપર આવો વિજયભાઈ. આમ તો બે ડુપ્લિકેટ છે, હમ શકલ છે બે, હમ શકલ હમ શકલ એટલે એને એવું કહેવાય, એક થી એક બીજું આવે ને એટલે એમને કહેતા આનો હમ શકલ, એને ઇંગ્લિશમાં ડુપ્લિકેટ કહેવાય. હા, હમ શકલ. હા, બંને ભાઈઓનું સ્વાગત કરશે અમારા આયોજક મિત્રો ફુલારથી. આપણા ઓર્ગેનાઇઝર આજનો પ્રોગ્રામ એમના થકી મળ્યો છે. જુડવા જુડવા. હા, અમારા વિજયભાઈ અને વિપુલભાઈ નું હા ફૂલહારથી સ્વાગત. ખૂબ ખૂબ ધન્યવાદ. બસ અહીંયા આપણે સ્વાગત રીતે પૂર્ણ કરીએ છીએ. હવે બધા થોડુંક સ્ટેજ ખુલ્લું કરે એટલે વિક્રમભાઈ પેલું રીધમ વાળાને આંખોમાં આંખો જોઈ ચમનું વગાડવું એ બધું કહી શકાય. હા, ઈશારામાં કામ કરવું પડે પાછા, આમાં એવું હોય, આમ ઈશારો થાય એટલે એવડી ઢોલ વાગે. આપણે નહીં ક્યારે બૈરું ઈશારો કરે એટલે આપણે નાચીએ એવું હોય. આજે મારા બૈરાએ મને ઈશારો કર્યો કે વહેલા ક્યારે આવજો, તો જોજો હું ચાલુ પ્રોગ્રામમાં ઘેર જતો રહીશ. પણ હવે આપણે પ્રોગ્રામની શરૂઆત કરવી છે. પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ આપણી વચ્ચે છે. 2 દિવસ.